જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું કે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા રાજકોટ ડિવિઝન ખાતે હવેલીવાડી, તરસમિયા, રંગોલી પાર્ક, વાંકાનેર, જામનગર, વીટીનગર અને મંજુકા વિસ્તારની અંદર આવેલી જે દુકાનો છે એની અત્યારે હરાજી કરવામાં આવી રહી છે. હવે આ દુકાનો કઈ જગ્યાએ અવેલેબલ છે, આ દુકાન માટે તમારે ફોર્મ કેવી રીતે ભરવાનું છે અને આની અંદર કઈ જગ્યાએ કેટલી દુકાન છે અને કિંમત કેટલી છે એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે મિત્રો, વાત કરીએ તો ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આટલી જગ્યાએ દુકાનોની હરાજી કરવામાં આવી રહી છે. હવે હવેલી વાડીની અંદર ટોટલ 39 દુકાનો છે કે જેની કિંમત 6 લાખ રૂપિયા છે. ત્યારબાદ હવેલી નગરમાં બીજી 10 દુકાનો છે કે જેની કિંમત 13 લાખ રૂપિયા દર્શાવવામાં આવી રહી છે. એવી જ રીતે તરસમિયાની અંદર 56 દુકાનો 20 લાખથી શરૂ થાય છે, 60 દુકાનો 15 લાખથી શરૂ થાય છે અને 10 દુકાનો અને એક ઓફિસ 27 લાખથી શરૂ થાય છે. અહીંયા ઉપર આખું એડ્રેસ પણ આપેલું છે. એવી જ રીતે રંગોલી પાર્કની અંદર ટોટલ 41 દુકાન છે કે જે 9 લાખ રૂપિયાથી શરૂ થાય છે. એવી જ રીતે જામનગરની અંદર ટોટલ 7 દુકાન છે કે જે 18 લાખ રૂપિયાથી શરૂ થાય છે. વીટીનગરની અંદર ટોટલ 29 દુકાનો છે કે જે 17 લાખ રૂપિયાથી શરૂ થાય છે. એવી જ રીતે મંજુકામાં 16 દુકાનો છે 16 લાખ રૂપિયામાં અને વાંકાનેરની અંદર ટોટલ 22 દુકાન છે કે જે 13 લાખ રૂપિયાની અંદર શરૂ થાય છે. મિત્રો, વાત કરીએ તો આ દુકાનો માટે હવે તમારે ફોર્મ ક્યારે ભરવાના છે, કેવી રીતે ભરવાના છે અને માહિતી તમે ક્યાંથી જોઈ શકો છો. મિત્રો, વાત કરીએ તો આના માટે સૌથી પહેલાં તો તમારે gujarathousingboard.gujarat.gov.inની વેબસાઇટ ઉપર જવાનું છે. દુકાનોના હરાજીની વિગતવાર માહિતી તમે ગુજરાત હાઉસિંગ બોર્ડની વેબસાઇટ ઉપરથી જોઈ શકો છો. આ ઉપરાંત દુકાનની હરાજીની અંદર ઓનલાઈન તમારે ભાગ લેવા માટે http://eauction.npprocure.comની વેબસાઇટ ઉપર જવાનું છે. ચલો મિત્રો, આપણે જોઈએ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદરથી તમે કેવી રીતે આ માહિતી છે એ જોઈ શકો છો. સૌથી પહેલાં તો તમારે ગુજરાત હાઉસિંગ બોર્ડ ઉપર જવાનું છે. જેવું તમે ગુજરાત હાઉસિંગ બોર્ડની વેબસાઇટ ઉપર જશો એવું તમને અહીંયા ઉપર જાહેરાત દેખાશે. જાહેરાતની અંદર અહીંયા છે ઈ હરાજી માટે બોલી લગાવનાર નોંધણીનું પગલું અને હરાજીની પ્રક્રિયા. ત્યારબાદ ગુજરાત હાઉસિંગ બોર્ડ અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ તથા અન્ય શહેર ખાતે વસાહતમાં બનાવેલી દુકાનોની હરાજી.
સૌથી પહેલાં તો તમારે અહીંયા નોંધણીનું પગલું જોવાનું છે કે આની અંદર તમારે નોંધણીમાં કઈ રીતે ભાગ લેવાનો છે. ત્યારબાદ બીજી ટેબની અંદર તમે જોશો એટલે આ ઓપન થઈ જશે. આની અંદર તમે જોઈ શકો છો કે કઈ કઈ જગ્યાએ, તો કે મંજુકા, જુનાગઢ, મહુવા, ભાવનગર, નવસારી, આટલી જગ્યાએ જે શેડ્યુલ ઓક્શન છે એ ડાઉનલોડ કરીને પણ તમે જોઈ શકો છો કે આના ઓક્શન ક્યારે થવાના છે અને કેવી રીતે થવાના છે અને આની અંદર ભાગ કેવી રીતે લેવાનો છે. હવે તમે જેવું આની ઉપર જશો એવું તમને જોઈ શકાશે કે તમારે આની અંદર રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું. તો કે રજિસ્ટ્રેશન કરવા માટે સૌથી પહેલાં તો તમારે http://eauction.npprocure.on આ વેબસાઇટ છે એની ઉપર જવાનું છે. જેવું તમે આ વેબસાઇટની અંદર જશો એવું અહીંયા ઉપર તમે જોઈ શકો છો કે માહિતીઓ છે આપેલી છે કે આની અંદર ઈ ઓક્શન્સની વિગત પણ આપેલી છે કે કઈ કઈ જગ્યાએ ઈ ઓક્શન છે એ થઈ રહ્યું છે. અને ભાગ લેવા માટે સૌથી પહેલાં તો ક્લિક તમારે રજિસ્ટર ઈ ઓક્શનનું હોમ પેજ ઉપર જવાનું છે. ત્યારબાદ ચૂઝ ઈ ઓક્શન ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર જવાનું છે. એટલે કે અહીંયા ઉપર તમે રજિસ્ટરની અંદર જશો ત્યારબાદ તમારે તમારું રજિસ્ટ્રેશન છે એ કમ્પ્લીટ કરવાનું છે અને e auction by Gujarat housing board લખેલું હોય ત્યાં તમારે જતું રહેવાનું છે. ત્યારબાદ તમારે ઓટીપી નાખવાનો છે, ઇન્ડિયન અથવા તો ફોરેન શું છો એ, યુઝર ડિટેલ, ત્યારબાદ બિઝનેસની ડિટેલ અને માહિતી બધી ભરી દેવાની છે. એકવાર તમે માહિતી ભરી દેશો, જેમ કે અહીંયા ઉપર આપેલું છે કે અહીંયાથી તમારે તમારું સાઇન ઇન કરવાનું છે યુઝર નેમ અને પાસવર્ડની મદદથી. જેવું તમે સાઇન ઇન કરશો એવું ઓટીપી તમારા નંબર ઉપર આવશે, એ ઓટીપી તમારે નાખી અને ક્લિક ઓકે કરવાનું છે. ત્યારબાદ જેવું તમે ક્લિક ઓકે અને વેરિફિકેશન કરી લેશો એવું આ પેજ છે ઓપન થઈ જશે. પેજની અંદર તમારું નામ આવી જશે અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે કઈ કઈ જગ્યાએ ઓક્શન છે એ થઈ રહ્યા છે અને આની અંદર કઈ રીતે તમારે ભાગ લેવાનો છે. જેમ કે આની અંદર આ વિગતો આપેલી છે કે આ ડિવિઝનની અંદર આટલા આટલા જગ્યાએ ઓક્શન થાય છે. એની અંદર તમારે ભાગ લેવા માટે અહીંયા પે રજિસ્ટર ફી ઓનલાઈનમાં જવાનું છે અને ત્યારબાદ તમારી રજિસ્ટ્રેશન ફી છે એ તમારે તમારા બેંક ખાતાથી ભરી દેવાની છે. એકવાર તમારી ફી ભરાઈ જશે ત્યારબાદ તમને ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદરથી એક એનઈએફટીનું કન્ફર્મેશન પણ આવી જશે અને ત્યારબાદ તમારે આની અંદર રજિસ્ટર ફી ડિટેલ જોવાની છે અને તમારું રજિસ્ટ્રેશન થઈ ગયું છે, બધી જ માહિતી આની અંદર આપેલી છે. અહીંયા તમે જોઈ શકો છો કે તમારી ઓપ્શન્સની અંદર તમે ભાગ લઈ લીધો છે અને તમારી જે ડિટેલ છે એ ફોરવર્ડ પણ થઈ ગઈ છે.
અને ત્યારબાદ અહીંયાથી ક્લિક ઈએમડી પેમેન્ટની અંદર જઈ અને તમે જોઈ શકો છો ઈએમડી પેમેન્ટ પણ ભરવાનું છે. તો આવી રીતે ઈ ઓક્શન્સની જે માહિતી છે કે કેવી રીતે તમે દુકાનોની હરાજીની અંદર ભાગ લઈ શકો છો એ તમે આ e-auction npprocure.comની વેબસાઇટ ઉપરથી જોઈ શકો છો. હવે અહીંયા ઉપર અનાઉન્સમેન્ટની અંદર પણ તમે જોઈ શકો છો કે અત્યારે કઈ કઈ જગ્યાએ ઓક્શન્સ છે એ ચાલુ થયા છે. રજિસ્ટરની અંદર સૌથી પહેલાં તો તમારે ગુજરાત હાઉસિંગ બોર્ડનું જે આપેલું હોય ત્યાંથી તમારે રજિસ્ટ્રેશન છે એ કરવાનું છે. અને આપણે આની અંદર જેવી રીતે દર્શાવ્યું છે એવી રીતે આ યુઝર મેન્યુઅલની મદદથી તમે ઘરે બેઠા જ કોઈ પણ ઓપ્શન્સની અંદર ભાગ છે એ લઈ શકો છો. અત્યારે તમે જોઈ શકો છો કે આની અંદર ગોરવા, જહાંગીરપુરા, વલસાડ, જુનાગઢ, જામનગર આ બધી માહિતી છે આપેલી છે. આવી રીતે ઘરે બેઠા જ તમે જોઈ શકો છો કે કઈ કઈ જગ્યાએ ઓપ્શન્સ છે એ થઈ રહ્યા છે અને કેવી રીતે તમારે ઘરેથી ભાગ ભરવાનો છે. હવે નવું શું છે, નવું શું છે એની અંદર તમે જોઈ શકો છો રંગોલી પાર્ક રાજકોટ, મંજુકા રાજકોટ. એની અંદર જેવું તમે ક્લિક કરશો એવી તમને માહિતી છે એ મળી રહેશે કે રંગોલી પાર્કની અંદર 3/2/2026 સુધી તમે બીડની અંદર ભાગ છે એ લઈ શકો છો અને આ જગ્યાએ આટલી આટલી દુકાનો છે એ ખાલી છે. એવી જ રીતે અહીંયા તમે મંજુકાની અંદર જશો તો મંજુકાની અંદર પણ તમને જોવા મળશે કે કઈ કઈ જગ્યાએ કેટલી દુકાનો છે એ ખાલી છે. એમાં પણ તમે 10/2/2026 અને 14 તારીખ સુધી ઈ ઓપ્શન્સની અંદર ભાગ છે એ લઈ શકો છો. અહીંયા ગૂગલ મેપનું લોકેશન પણ આપેલું છે. ત્યારબાદ કઈ દુકાન કયા ફ્લોર ઉપર ખાલી છે બધી જ વિગત છે આપેલી છે. તો આવી રીતે તમે ઘરે બેઠા દુકાન લેવા માટે અરજી કરી શકો છો અને ત્યારબાદ આની અંદર તમને દુકાન લાગી છે કે નહીં એ પણ તમે ડ્રોનું જે રિઝલ્ટ આવેલું હોય છે અહીંયા ઉપર ડ્રો રિઝલ્ટ છે એ ડાઉનલોડ કરીને તમે જોઈ શકો છો કે કોને કઈ દુકાન છે એ લાગેલી છે. તો આવી રીતે તમે ઘરે બેઠા જ ગુજરાત હાઉસિંગ બોર્ડની અંદર જે બનેલી દુકાનો છે એની અંદર ભાગ લઈ શકો છો. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.